નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર તાલુકાના ભાણપુરી ગામના નાળા પાસે પડેલા મોટા ખાડાઓના કારણે જનતાને જીવનું જોખમ હોય તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલ ભાણપુરી ગામના મુખ્ય જાહેર માર્ગ ઉપર આવેલ નાળાની હાલત ચિંતાજનક બની છે. ચોમાસાની ઋતુ શરૂ થતાં જ અહીંના નાળા ઉપર પડેલા મોટા ખાડાઓના કારણે ગ્રામજનો દરરોજ જીવના જોખમે આ રસ્તો પાર કરવા મજબૂર બન્યા છે. ખાસ કરીને નાળાની ઉપર પડેલા અનેક ઊંડા ગુફા જેવા ખાડાઓ મોટી આફત સમાન બન્યા છે. પાવીજેતપુર તાલુકાના ભાણપુરી ગામથી કાર્યસ્થળ, શાળા કે બજાર સુધીના દૈનિક અવરજવરમાં ખેડૂત, શ્રમિક, વિદ્યાર્થીઓ અને મહિલાઓ સહિત તમામ ગ્રામજનોએ નાળા ઉપર પડેલા ખાડાઓ જીવન મરણની લડત જેવી લાગણી આપે છે. વરસાદ પડ્યા બાદ આ નાળાની ઉપર પાણી ભરાઈ જાય છે અને એમાં છુપાયેલા મોટા ખાડાઓ ટ્રેપ બનીને રહે છે, જેના કારણે મોટા અકસ્માત સર્જાવાની સંભાવના વધી જાય છે. આ વિસ્તારની જનતાનું કહેવું છે કે દરરોજ કામ પર જવું પડે છે, પણ જે રીતે નાળાના ખાડા ઊંડા થઈ ગયા છે એને પાર કરવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. કોઈ દુર્ઘટના ઘટે તો નવાઈ નહીં એવી પરિસ્થિતિ થઈ જવા પામી છે. ગ્રામજનોની માંગ છે કે નાળા ઉપર ન માત્ર ખાડાઓ તાત્કાલિક પૂરા કરવામાં આવે, પરંતુ નાળાનું સંપૂર્ણ નવીનીકરણ કરીને પાકું નાળું બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ કે નુકસાની સર્જાય નહીં. જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો ગ્રામજનો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપી રહ્યા છે. જવાબદાર તંત્ર દ્વારા સમયસર આ ઘટનાને ગંભીરતાથી લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી આ વિસ્તારની જનતાની બુલંદ માંગ ઉઠી છે.
અમારા ગામમાં આ ખમણભાઈ જીતાભાઈ, અમારા ગામમાં રસ્તો આવે છે, આ નાળા તૂટી ગયા છે, તો અમે કઈ રીતે અહીં આવર જવર કરીએ? અને દૂધ ડેરી પણ ગામમાં આવે છે, એ પણ બંધ થઈ ગઈ છે, તો આ રસ્તાની જરા વ્યવસ્થા થાય એવી જોગવાઈ કરો.
આ કયું ગામ છે તમારું?
અમારું ગામ ભાનપુરી છે.
અને આ જે નાળો છે એ કઈ બાજુ છે?
એ ભાન ભાનપુરીમાં છે, વાંકી ભાનપુરીની બેની વચ્ચે છે આ
પ્રોપર પ્રોપર કઈ છે અહીંયા નાળો?
નાળું. અમારે ભાનપુરીમાં જ છે આ સ્ટોપર.
શું નામ છે તમારું?
ખમણભાઈ જીતાભાઈ.
ભાઈ, ગામ ભાનપુરી. અમારા નાળું તૂટેલું છે, તો વહેલી તકે બની જાય તેની સરકાર પાસે માંગ છે.
આ નાળું કેટલા સમયથી આ હાલતમાં છે?
લગભગ ત્રણ વર્ષની આસપાસ.
બનેલું ક્યારે હતું એ?
મને તો લગભગ મને પણ નહીં ખબર, પણ આઠ વર્ષ થઈ ગયા, આઠ સાત વર્ષ.
એવું છે. તમે અભ્યાસ કરવા જતા હશે ત્યારે આ નાળું કઈ આ જ પોઝિશનમાં તમને જોવા મળ્યું છે કેવું?
હા, આ જ પોઝિશનમાં જોવા મળે છે ત્રણ ત્રણ વર્ષ.
એવું છે. શું નામ છે તમારું?
રાઠવા નિલેશભાઈ પ્રવીણભાઈ.
સરપંચને રજૂઆત કરી હતી આ નાળા વિશે?
હા, સરપંચને રજૂઆત કરી હતી, માટી એટલા નાખી ગયા.
એવું છે. હા, કેટલું જૂનું હશે નાળું?
લગભગ સાત આઠ વર્ષની આસપાસ.
એવું છે. શું નામ છે?
રાઠવા નિલેશભાઈ પ્રવીણભાઈ.
ગામ કયું છે?